અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સમગ્ર દેશભરના લોકો ગૌરવભેર લાગણી વ્યક્ત કરી રહ્યા છે. તે surat ખાતેના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર અંગેના કોર્સની શરૂઆત કરાઈ છે, જેની ફી માત્ર 1100 રૂપિયા રાખવામાં આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે અયોધ્યા સ્થિત રામ જન્મભૂમિ ખાતે હાલ જ ભગવાન શ્રી રામના ભવ્ય રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયું છે. ઐતિહાસિક ક્ષણના દેશભરના લોકો સાક્ષી બન્યા છે, જે બદલ સમગ્ર સનાતન ધર્મની હિન્દુ સમુદાય ગૌરવભેર લાગણી વ્યક્ત કરી રહ્યું છે. ભગવાન શ્રી રામ અને તેમના મંદિર પાછળના ઇતિહાસ અને થયેલા આંદોલનની અંગેનો જાણકારી લોકોને મળી રહે તે માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર નામના કોર્સની શરૂઆત કરાઈ છે. આ કોર્સ 12 વર્ષથી લઈને મોટી વય સુધીના કોઈપણ નાગરિક કરી શકે છે. આ કોર્સનો સમયગાળો 30 કલાકનો છે અને તેની ફી 1100 રૂપિયા માત્ર રાખવામાં આવી છે. કોર્સ કરનાર વ્યક્તિને યુનિવર્સિટી દ્વારા 2 ક્રેડિટ પણ આપવામાં આવશે. આ સાથે જે તે કોલેજ અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ કોર્સ કરવા માંગતા હોય તો તેઓને પરિણામમાં ભગવાન શ્રીરામ અયોધ્યા મંદિરના કોર્સ તરીકે માર્ક્સ પણ આપવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે. જે અંતર્ગત આ 30 કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે, જેની અંદર ભગવાન શ્રી રામના 10,000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે, અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે. આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ 12 વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ કોર્સ કરી શકે છે. તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે એ 1100 રૂપિયા જેટલી રાખવામાં આવી છે.
વધુમાં યુનિવર્સિટી દ્વારા કોર્સ શરૂ કરવાનો મુખ્ય હેતુ ભગવાન શ્રી રામ મંદિરના ઇતિહાસ, સુપ્રીમ કોર્ટનો ચુકાદો, મંદિર બનાવવા પાછળ થયેલા આંદોલનો, આંદોલનકારીઓ સિંહ ફાળો, પીએમ મોદી વિશેની સંપૂર્ણ જાણકારી અને તેના વિશે અવગત કરાવવાનો છે, જે કોર્સની શરૂઆત હાલ થઈ ચૂકી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.